તમારા સાહેબો બી પૂછી લેજો ખરાદની ની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂ ના લિસ્ટ બનાવો મને આપો અને હર સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો લો આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે ડ્રગ્સ બી છે અને ગાજો બી છે તારામાં તાકાત તો બંધ કરાય આઠ ચોપડી પાસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તેઓ જિલ્લાની એસપી કચેરીએ પહોંચ્યા હતા હતા જ્યાં તેમણે લોકો સાથે નારા બોલાવ્યા કે ડ્રગ્સ છે ગાંજો છે દારૂ વેચાય છે પોલીસ તેમાંથી હપ્તા કમાય છે અને આ પછી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો ઉલ્લેખ કરતા એમણે કહ્યું છે કે ગામના તમામ લોકો એક વિડીયો બનાવીને ફેસબુક પર મૂકો કે અમારા શિવનગરમાં દારૂ ડ્રગ્સ અને ગાંજો વેચાય છે અને જો હર સંગવીમાં તાકાત હોય તો આ બધું બંધ કરાવે તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે વાવ થરા જિલ્લાની એસપી કચેરીથી સામે આવ્યા છે આ બેડો ફરિયાદ કરવી પડે શું કરો છો આટલા ટાઈમ એક મિનિટ દૂર પડી તમારી જવાની માં આટલા બધા આટલા બધા પુરુષો જો શું કરો છો તમે

તમે કમાવ છો દારૂ જુગારમાંથી કા કમાય છે કોણ કમાય છે ડરવાનું કોને ડરવાનું આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે હું એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહીં કરતો પણ ડીવાય ખબર પડવી જોઈએ જિલ્લા પોલીસ વડા એક મિનિટ આ બેનો એક મિનિટ એક મિનિટ આ બેનો તમે બી નવા છો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા છે

કે તમારા ઉપલી અધિકારી ને સબોર્ડિનેટ બંને નવા છે તમારે આ બધું બંધ કરાવવાનું હોય તમને તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે તમને એક મિનિટ તમને તમારા પગારો થી સંતુષ્ટિ કેમ નથી મને સમજાતું નથી કેમ સંતુષ્ટિ નથી એક મિનિટ એક મિનિટ તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા છે કે મારો બાપ ભ્રષ્ટ છે એવું નહીં થતું હોય નહીં થતું હોય હે તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે આ લોકો મને કેવી રીતે જોવે છે મને ખબર છે ગર્વ કરે છે મારા માટે તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને સાહેબ ગુજરાતમાં કોઈનો ગુજરાતની અંદર આ એક મિનિટ આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ પીએસઆઈ પીઆઈ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ અને ઇવન આઈપીએસ ઓફિસરો છે એવું ચરિત્ર બનાવો ને કેમ એવું નથી કમાણી કરવી કેમ ધારાસભ્ય આવું પણ મારું કામ જ નથી કેમ બેનો ફરિયાદ કરવી પડે એક તો પોકેટ નીટન ક્લીન કરો તો તમારામાંથી બીજા ચાર પોલીસ કર્મીઓ શીખે આ હમાર રૂટિન ફરિયાદ दारू વેચાય જા ગુજરાત છે આપડું આવું ગુજરાત ઓરદા પંજાબ જેવી હાલત થવાની સીવીનગરની જો આ લોકો કક કાર્યવાહી કરે ને ટ્રાન્સ આપડે આપડે ભાઈ આપડે આપડે સાંભળો આપડે જિલ્લા પોલીસ વાળા જોડેથી એક મિનિટ મારી બેન આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો હું નહીં બોલું તમે કહો એક જ મિનિટ એક મિનિટ એક મિનિટ આવતા આવતા તારીખે હું ફરીથી આટો મારીશ અને છ ડિસેમ્બરે સાહેબ આંબેડકરની

મારી વાત સાંભળો હું શિવનગર માં જાતે આવીશ તમને મળીશ બરાબર હું જાતે આવીશ અમે લોકો રેગ્યુલર કામ કરી રહ્યા જાતે પણ પડે હું જાતે આવીશ એની અને ઘણી ધમકી દે ધમકી દે શું શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે છોકરા એકલી છોકરા તમે બાયદરી આપો મારી મારી એક જ રિક્વેસ્ટ છે ફરી મારે આવવું ન પડે ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાત પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વાળા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ અને બધા એક મિનિટ એક મિનિટ એક મિનિટ હા એક મિનિટ બધા પોલીસ કર્મી મિત્રોને ને કહું મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મી એ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી શું કહું છું તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય બરાબર અને તમે પણ આ એક મહિનાની અંદર સજડબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે એની તૈયારીમાં તમે રહેજો અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં હું નવરો નથી બરાબર આટલું કીધું છે આપણે વિનંતી કરીએ અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે અને એક મિનિટ સાંભળો હવે હવે સાંભળો એક મિનિટ એક મિનિટ ભાઈ એક મિનિટ હવે પોલીસને જે કહેવાનું કહી દીધું તો તમે સાંભળો એક મિનિટ મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઓ કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો એ પોલીસને જ્યારે કઉ છું ત્યારે તમને મજા આવે છે દારૂના અડ્ડા એમને એમ ચાલે તમે પીતા નથી બોલો એ ગાજો પીનારા ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે તમે સાંભળી લો એક મિનિટ તમે તમારા છોકરાઓને બી રેડી કરો બરાબર જો ને પોતાની સુધરી જજો અને ચેતી જજો આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને એ તમારા માટે સારું નથી ધૂળ પડી તમારી જવાનીમાં જો તમે જાતે ના હો તો આ બહેનોને લઈ પડે આપણે રાઉન્ડ નહી પડે એવું આપણે તમારી અપેક્ષા છે ને સો ટકા પૂરી થશે buahiyat chu tamari vachet chu tamari office tamari bajubat mari office che aap ni unghi nai aati jopra bara parta hu kare tamara ma thi koi pan behno koi pan bhaiyo ganna dare madi shake che ane tamari rajwat mujab 100% kaam gari thase mari farz che ane કઈ આજે રજા લઈએ છીએ પ્લીઝ તમે જરા આમાં યોગ્ય કરજો તમે ડિવાઈસ પી સાહેબ તમારું આખું જ્યુરિસ્ડિક્શન ચેક કરી લો હો હવે હું આવ્યો ને હવે આવ્યો હવે બંધ ના થાય એટલે મારી બી ક્રેડિટનો સવાલ આવશે એટલે મારી અહીં ડબલ બેટિંગ કરવી પડશે એટલે તમે તૈયાર જ રહેજો હા છો કેટલા તો 20 25 30 થઈ ગયા ખૂબ trast થઈ ગયો છે આજ 20 10 કરતાતારે ખૂબ વધી ગયું છે 25 25 વર્ષના છોકરા કોઈ નાખ્યા છે આ ટ્રાન્ઝેક્શન दारू ને ગરીબ બહેનો કહેતી હોય તો તમે લોકો ભાઈ એક મિનિટ તમે લોકો શું વર્દીઓ પહેરીને બેઠા છો મોનિયુ આ બેનો આટલા મહિનાઓથી કહેતી હોય તો ઢાંકણીમાં પાણી લઈને વર્દી ઉતારી ડૂબી મરો ને

ડ્રગ્સ વેચાય ગાજો વેચાય શું કરો છો તો મારો સ્ટાફ બેજા જાવ બધા જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જુરિસ્ટિક્શન માં વેચાય નહીં તો તમારી આબરૂ વધશે રોજ રોજ આવવાનો નથી આવે છે હપ્તો લેવા આવે છે એક મિનિટ ગાંજુ વેચાય છે શિવનગરમાં

ઊભા થઈને ખૂબેન અને એક મિનિટ ઊભરો એક મિનિટ એક મિનિટ ભાઈ સાંભળી લો અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહીને તો મને કહેજો બરાબર કોઈના બાપથી ડરવાનું નથી આ બધા નોકર છે શું છે બોલો શું છે આપણા હા એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું કોણે બોલાયા કોણે કીધું આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો પટ્ટા તમારા છે તમારા ઉતરશે મારા નહીં અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે યાદ રાખી લેજો હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ તમારા સાહેબોનેથી પૂછી લેજો

અને તમે બધા તાળીઓ પાડનારા તમે ઢાકણી પાણી લઈને ડૂબી પડજો કે બહેનો એ મને ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું ધરી આપવા માંગો છો કો એક મિનિટ એક મિનિટ તમે એસપી સાથે વાત કરી હા કો કે જિગ્નેશ ભાઈ આયા છે ક્યાં છે એસપી ક્યાં છે જિલ્લા પોલીસ વાળા એ આવશે પછી હું જઈશ કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ મારે કોઈ ઉતાવળ નથી એમને બોલાવો મારે એમની ઉઘરાણી કરવાની છે જિલ્લા પોલીસ વાળાની કહેજો શું કહે છે જિગ્નેશ ભાઈ તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો એમને પકડી લાવો બોલાવો ભાઈ એક મિનિટ

પ્રથમ તબક્કામાં જન આક્રોશ યાત્રા સાત જિલ્લાઓ ચાલીસ તાલુકાઓ અને બાર શહેરોમાંથી પસાર થશે અને આ પ્રથમ તબક્કો અગિયારસો કિલોમીટરનો જે છે પ્રવાસ કરશે અને ત્રણ ડિસેમ્બરે મહેસાણાના બેસરાજી મંદિર ખાતે આ જન આક્રોશ યાત્રા સમાપ્ત કરવામાં આવશે કોંગ્રેસનો પ્રયાસ છે કે આ જન આક્રોશ યાત્રા થકી લોકો સાથે બેરોજગારી ભ્રષ્ટાચાર અને મોંઘવારીના મુદ્દે એક સીધો સંવાદ કરવામાં આવે અને સાથે સાથે પોતાનું જે સંગઠન જે છે તેને પણ મજબૂત કરવામાં આવે તો જિગ્નેશ મેવાડીના આ નિવેદન ને લઈને તમારું શું માનવું તમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો જો તમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો જો તમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે જોઈન કરવાનું ના ભૂલતા નમસ્કાર